હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સાઉથ ટાઈપ ડીશ ઇડલી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. હમણાં અસહ્ય ગરમીમાં ગેસના ચૂલાની સામે ઊભા રહીને વધારે સમય વિતાવવો ન પડે એ માટે ડીશ ઇડલી બેસ્ટ ઓપ્શન છે, કારણ કે આ ઇડલી મોટી સાઇઝની હોય છે, જે ઓછા ટાઈમમાં ઓછી મહેનતે બનાવી શકાય અને ઇડલીની સાઇઝ મોટી હોવાના કારણે સાંભારની સાથે એક કે બે ખાઈએ એટલે જ પેટ ફૂલ થઈ જાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ઇડલીનું ખીરું ઘરે તૈયાર કરવા માટે સૌથી પહેલાં દાળ ચોખા પલાળી લઈએ. એના માટે એક વાસણમાં 3 કપ પરિમલ ચોખા લઉં છું. તમારે એના બદલે જીરાસર, મસૂરી કે ચોખાની કણકી લેવી હોય તો લઈ શકાય. 3 કપ ચોખા સાથે એમાં 1 કપ અડદની દાળ ઉમેરી દાળ અને ચોખા પાણી વડે સારી રીતે ધોઈ લઈશું. 5થી 6 વાર પાણી બદલીને દાળ ચોખા સારી રીતે ધોઈ લીધા. હવે એમાં આશરે 4 કપ જેટલું અથવા દાળ ચોખા ડૂબે અને આંગળીના એક વેઢા જેટલું ઉપર રહે એટલું એમાં હુંફાળું ગરમ પાણી ઉમેરું છું. ત્યાર પછી આ વાસણ ઉપર ઢાંકણ લગાવી 6થી 7 કલાક માટે દાળ ચોખા પલાળીને રાખીશું. આશરે 7 કલાક થઈ ગયા અને ત્યાં સુધીમાં દાળ ચોખા સારી રીતે પલળીને ફૂલી ગયા, તમે જોઈ શકો છો. હવે જે વાડકીના માપથી ચોખા અને દાળ લીધી એ જ વાડકીના માપથી એક વાડકી જાડા પૌહા લીધા. એને એક વાસણમાં લઈને 2 વાર પાણી વડે સારી રીતે ધોઈને કોરા કરી લઈએ. હવે ઇડલીનું ખીરું તૈયાર કરવા માટે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું. એમાં આ પલાળેલા ચોખા અને દાળ પાણીમાંથી નિતારીને ઉમેરું છું. ખીરુંમાં નાખવા માટે જે વાડકીના માપથી આ બધી સામગ્રી લીધી એ જ એક વાડકી ભરીને મોળી છાશ લીધી. તમારે છાશના બદલે દહીં લેવું હોય તો પા કપ જેટલું લેવું. હવે ત્રીજા ભાગની છાશ આ મિક્સર જારમાં ઉમેરીને જારનું ઢાંકણ બંધ કરું છું. ત્યારબાદ એમાંના ચોખા અને દાળ રવા જેવા કરકરા રહે એ રીતે વાટી લઈએ. હવે તૈયાર કરેલું ખીરું મિક્સર જારમાંથી આ સ્ટીલના ડબ્બામાં કાઢી લઉં છું. થોડા થોડા 3 બેચમાં ઇડલી માટેના પલાળેલા ચોખા અને દાળ વાટી લઈએ. સાથે એમાં એ પ્રમાણે છાશ પણ ઉમેરી દઈએ અને તૈયાર કરેલું ખીરું આ ડબ્બામાં સાથે ભેગું કરીશું. હવે છેલ્લા બેચમાં બાકીના દાળ ચોખા, ધોઈને રાખેલા પૌહા, બાકીની છાશ અને જરૂર પ્રમાણે થોડું હુંફાળું પાણી ઉમેરી આ બધું વાટી લઈએ. હવે આ મિક્સર જારમાંનું ખીરું પણ બાકીનું ખીરું તૈયાર કર્યું હતું એમાં ઉમેરીને બધું સાથે ભેગું કરી લઈએ. ખીરું ચમચા વડે 4થી 5 મિનિટ માટે ફેંટી લઈશું.
ઈડલી કે સુરતી ઈદડા બનાવવા માટે ખીરું તૈયાર છે. હમણાં એને આવું ઘટ્ટ રાખીશું, કારણ કે આ ખીરુંમાં આંઠો આવશે એટલે થોડું ઢીલું થઈ જશે. માટે ડબ્બા ઉપર ઢાંકણ લગાવી ખીરુંવાળો ડબ્બો કિચન કેબિનેટ અથવા ગરમ અને સૂકી જગ્યામાં રાખીશું, એટલે ખીરુંમાં સારી રીતે આંઠો આવી જાય. હવે આશરે 7થી 8 કલાક પછી ખીરુંમાં સારી રીતે આંઠો આવી ગયો, તમે જોઈ શકો છો. ઈડલી કે સુરતી સફેદ ઈદડા બનાવવા માટે ખીરું તૈયાર છે. હવે આમાંથી ઈડલી બનાવવા પૂરતું થોડું ખીરું આ વાસણમાં અલગથી લઈને બાકીનું આ ડબ્બામાં જ રાખીને ફ્રીઝમાં મૂકી દઈશું. ઈડલી બનાવવા માટે ખીરુંમાં 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા, એની ઉપર 2 ટેબલ સ્પૂન જેટલું પાણી અને સ્વાદ પ્રમાણે 1 પ્લસ બીજી અડધી એમ ટોટલ 1.5 ટીસ્પૂન મીઠું ઉમેરું છું. હવે ખીરું સાથે આ બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી આગળ બાકીની તૈયારી કરીએ ત્યાં સુધી ખીરું ઢાંકીને હમણાં સાઈડમાં રાખું છું. ડીશ ઈડલી બનાવવા માટે મેં અહીં આવી નાની સાઇઝની ડીશ લીધી. આ દરેક ડીશમાં થોડું થોડું તેલ લઈને સરખી રીતે ફેલાવી દઈએ. ત્યાર પછી આ ત્રણેય ડીશમાં એક એક ચમચો ભરીને ઈડલીનું ખીરું લઉં છું. ડીશમાં ઈડલીનું ખીરું અડધે સુધી આવે એટલું જ ભરીશું. ત્યાર પછી ત્રણેય ડીશ આ કાણાવાળા ઢાંકણ સાથે જ ઉઠાવીને સ્ટીમરમાં મૂકી દઉં છું. હવે સ્ટીમરની ઉપર ઢાંકણ લગાવી દઈએ અને મીડિયમ ફ્લેમ રાખીને ડીશમાંનું ખીરું 10થી 12 મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. સ્ટીમરમાં ઈડલી તૈયાર થાય છે ત્યાં સુધીમાં બીજી આ 3 ડીશ લીધી, એમાં પણ તેલ લગાવીને ગ્રીસ કરી લીધી હતી. હવે એમાં ખીરું ભરી લઈએ. હવે આશરે 10થી 12 મિનિટ થઈ ગઈ, માટે સ્ટીમર ઉપરથી ઢાંકણ હટાવી દઈએ અને ઈડલીના વચ્ચેના ભાગમાં એક સ્ટીક નાખીને એને ચેક કરી લઈએ. સ્ટીક ક્લીન બહાર આવી એટલે કે આ ઈડલી સ્ટીમ થઈ ગઈ, માટે આ ડીશને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈએ અને બીજી તૈયાર કરીને રાખેલી ખીરુંવાળી ડીશ આમાં મૂકી દઈએ. હમણાં આ ઈડલી ખૂબ જ ગરમ છે, માટે થોડીવાર એને આમને આમ રાખીશું. હવે આશરે 5 મિનિટ પછી ઈડલી હાથમાં પકડી શકાય એટલી ઠંડી થઈ ગઈ, માટે એને ડીશમાંથી અલગ કરી લઈએ. તમે જોઈ શકો છો ઈડલીના પાછળના ભાગમાં ઘણી સરસ જાળી દેખાય છે, એટલે એમ સમજવું કે ઈડલી અંદરથી પણ જાળીદાર અને રૂ જેવી પોચી છે. તમે જોઈ શકો છો ઈડલી વચ્ચેથી પણ ઘણી સરસ જાળીદાર અને ફૂલેલી છે. ગરમ ગરમ ઈડલી રેસ્ટોરન્ટ ટાઈપ સાંભાર બનાવ્યો એની સાથે સર્વ કરું છું. ગરમ ગરમ સુપર સોફ્ટ ડીશ ઈડલી તૈયાર છે. ડીશ ઈડલી સાઇઝમાં મોટી હોવાના કારણે સંભારની સાથે બસ 2 ઈડલી ખાઈએ એટલે જ પેટ ફૂલ થઈ જાય. ગરમ ગરમ ઈડલી સવારના નાસ્તામાં કોપરાની ચટણી સાથે પણ ખાઈ શકાય અને બપોરના કે સાંજના ટાઈમ પર ખાવા માટે જો આવા ઈડલી સાંભાર હોય તો બીજી કોઈ આઈટમની જરૂર ન પડે. આ રીતે ઘરે જ ખીરું તૈયાર કરવામાં આવે તો બહારથી લાવવાની જરૂર ન પડે અને રેસ્ટોરન્ટમાં મળે એવી સોફ્ટ ઈડલી ઘરે બનાવી શકાય. આવી રૂ જેવી પોચી ઈડલી ઘરમાં કોઈક દાંત વગરના હોય એ પણ આરામથી ખાઈ શકે.
તો ઘરમાં હોય એ જ સામાન વાપરીને બનાવી શકાય એવી આ ડીશ ઇડલીની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસિપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.